ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં વન્ય પ્રાણીઓના રહેણાંક વિસ્તારમાં પ્રવેશની ઘટનાઓ વધી રહી છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરના બાર વાગ્યાના અરસામાં નાના ધાણા ગામે એક ખેડૂત દીપડાના શિકાર બનતા રહી ગયા છે. ખેતરમાં કામ કરી રહેલા ખેડૂત પર દીપડાએ અચાનક હુમલો કરતા અફરાતફરી મચી ગઈ હતી. નાના ધાણા ગામની સીમમાં આવેલી વાડીએ ખેડૂત હરજીભાઈ નાનજીભાઈ રાઠોડ ખેતી કામમાં વ્યસ્ત હતા. આ દરમિયાન નજીકની ઝાડીઓમાંથી એકાએક દીપડાએ તેમના પર તરાપ મારી હતી. દીપડાએ હરજીભાઈના હાથ અને પગના ભાગે પંજા મારતા તેઓ લોહી લુહાણ થયા હતા. હુમલા દરમિયાન હરજીભાઈએ બૂમાબૂમ કરતા આસપાસની વાડીઓમાં કામ કરતા અન્ય ખેડૂતો દોડી આવ્યા હતા. લોકોનો શોરબકોર સાંભળી દીપડો શિકાર છોડી નજીકના જંગલ તરફ નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત ખેડૂતને તાત્કાલિક અસરથી તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર હરજીભાઈને યોગ્ય સારવાર આપવામાં આવી છે અને હાલ તેમની સ્થિતિ સ્થિર અને જોખમ બહાર છે.
આપનું નામ?
હરજીભાઈ નાનજીભાઈ રાઠોડ, ગામ નાના ઘાણા,
કયું ગામ? અચ્છા, શું કામ કરો દાદા?
ખેતી કામ.
હા, શું આપની સાથે બનાવ બન્યો છે?
જ્યારે હું મોટર ચાલુ કરવા જતો ત્યારે દીપડાએ અચાનક હુમલો કરવાથી ઈજા થયેલ છે પગમાં.
હમ અચ્છા, એ કેટલા સમયથી તમારી વાડીમાં દીપડો રહે છે એવું કંઈ?
છેલ્લા દસક પાંચેક મહિનાથી રહે છે.
કેટલા દીપડા છે?
દીપડો આ બીજો જોયો છે. એ પહેલાં એક મોટો દીપડો હતો, આ એક નાનો બાળેટો છે.
અચ્છા અચ્છા, બીજા કોઈને કંઈ ઈજાઓ કરી છે તમે કંઈ?
ના, બીજા કોઈની ઈજા કાંઈ ક્યારેય કરેલ નથી. ના, પહેલો બનાવ મારી ઉપર જ કરેલ છે એમ.
અગાઉ કાંઈ કોઈને ઈજાઓ કરી હોય એવું?
હા, જોયેલો ખરો, કેટલી વાર બતાવેલું કે ભાઈ આ ફોરેસ્ટ વાળાને બોલાવેલા કે તમે આવો ને આ રીતે અમારી પોઝિશન છે એમ, બરોબર.
હમ હમ
એ કોઈ વસ્તુ સમજ્યા નહીં. આવીને બીજે બીજી જગ્યાએ પિંજરું મેકીને બીજા હતા, વીસ વીસ દિવસ પિંજરું બીજે મેકતા.
તમા તમારી પોતાની વાડી છે દાદા કે
ના ના, હું ભાગ્યા તરીકે કામ કરું.
વાડી કોની છે?
વાડી ચીતુભાઈ જગાભાઈ ભેડા.